સુખપરમાં ટોળાએ એક શખ્સને માર મારી કાર અને મોબાઈલની લૂંટ મચાવતા પોલીસ બેડામાં દોડધામ. ભુજ તાલુકાના સુખપર ગામે ત્રણ ગાડીથી આવેલા ટોળાએ એક શખ્સને માર મારી કાર અને મોબાઈલ ફોનની લૂંટ મચાવ્યાની ઘટનાથી ચકચાર પ્રસરી છે. આ ઘટના પોલીસના દ્વાર સુધી પહોંચતા પોલીસે દોડધામ કરી તપાસ કરતા ગાડીના હપ્તા ન ભરાયા હોવાના મુદ્દે બબાલ સર્જાયાનું સામે આવ્યું છે. વર્તુળોમાંથી મળતી માહિતી મુજબ ફરિયાદી બીબરનો એક શખ્સ કાર લઈ સુખપર પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે આરોપી લોરિયાનો શખ્સ અને તેના 15 જેટલા મળતિયા ત્રણ ગાડીમાં આવી ફરિયાદીને ધોકાથી મારી ગાડી અને ગાડીની અંદર રાખેલા મોબાઈલ સાથે લૂંટી ચાલ્યા ગયા હતા. આથી પોલીસને જાણ કરાતા દોડધામ મચી હતી. આરોપીનો સિબિલ ખરાબ હોવાથી ફરિયાદીના ભાણેજના નામે ગાડી લોન પર લીધી હતી. આ બાદ લોનના હપ્તા ન ભરાતા ફરિયાદી ગાડી લઈ આવ્યા હતા. આ બાદ આરોપી મળતિયાઓ સાથે આવી ફરિયાદીને માર મારી ગાડી અને તેની અંદરના મોબાઈલને લઈ ગયા હતા. સુખપર પાસે થયેલા આ બનાવને અનેક લોકોએ નજરે જોતા ચકચાર પ્રસરી હતી.